બાપ એમ કહેવાય એ રાણપુર તાલુકો અને બોટાદ જિલ્લો અને એ મારું કેરિયા ગામ બાપ. પણ સાહેબ એમ કહેવાય મારી કસરા વજાની વસ્તી એ મારી જોગમાયા મેલડી માટે જ્યારે બાપ ગવડાવતી હોય, મારું જોગરાણા પરિવાર જ્યારે ગવડાવતું હોય, પણ એ જોગમાયા માટે કેવું ગવાય? કે હા, પણ બાપ એમ કહેવાય કદાચ મારી મેલડી જે દાડે એ કેરિયા ગામમાં બેહણું કર્યું હશે, એ સમય કેવો હશે, એ વળવા કેવા હશે, જે દાડે મારી મેલડીને અહીંયા સ્થાપન કરાયું છે બાપ. એ ભલામણા એમની ભક્તિ કેવી હશે કે મારી મેલડી અહીં આસનવાળીને કેરિયા ગામમાં બેસી જઈ. એ બાપ, એ મારા સેલા ભુવાની ભક્તિ હશે અને એ દાડે મારી મેલડી એનું કાંડું પકડી જ્યારે એના કાંઠે ધૂણવા આવે બાપ, એ ભલામણા તે દાડે જગતના લેખ વાંચી બતાવે. એટલું નહીં, કાલ હવારનો સૂરજ ઉગે અને શું બનવાનું છે એ મારી મેલડી સેલા ભુવાના કાનમાં આવીને કહી જાય. અને મારા સેલા ભુવા એમ કહેવાય કે સવારમાં બોલે ને બાપ, એ ભલામણ એ હાંજનો સૂરજ હાથમાં એ પેલા એ કામ થઈ જાય હો. આ મારી સેલા ભુવાની ગાંડું ઝાડ મેલડી ભલામણા. બાપો બાપો મેલડી બાપો. આવી મારી જોગમાયા કાળા કંડિયાની મેલડીએ પરચા પૂર્યા છે અને અનેક પરચાની વાતો આજે કરવી છે મારે. પણ સેલા ભુવા હારે તો એ મારી મેલડી વેણે વાતો કરતી હો. અને સેલા ભુવાના ગયા પછી હાલના ભુવા મારો ભનુભાઈ અને વિઠ્ઠલ પટિયાને આજે એમ કહેવાય કે ખમકારે વાતું કરે છે મારી મેલડી હો. એ ભલામણા, જેમ કે સેલા ભુવાને રાતના બારના ટકોરે આવીને મેલડી વાતું કરતી ને, એમ આજ પણ મારા ભનુભુવા અને વિઠ્ઠલ પટિયાને મધરાતે આવી સપને આવીને વાતું કરે છે મેલડી હો. આ મારા જોગરાણા પરિવારનું ગાંડું ધરમ મેલડી બાપો બાપો વગાડો.
પણ સાહેબ એમ કહેવાય, મારી મેલડીનો લેખ એવું બોલે છે કે એક દિવસના સમયે સેલા ભુવાની મેલડીએ એ ભલામણા એ કાળા બળી અને ધોરા કરીને બતાવ્યા હતા, ઈ આ મારું ગાંડું ઝાડ મેલડી હો, આ મારી કાળા કંડિયાની ઝેરીલી નાગણ મેલડી બાપો. પણ ભલામણા આજે મારા ભનુબુવાના અને વિઠ્ઠલ પટિયાના કાંઠે મેલડી ધૂણું આવે અને જ્યારે મુખમાંથી બોલે ને કે સાંભળો મારા જોગરાણા પરિવાર, કદાચ કોઈ કાળા માથાનો માનવી વિદ્યા ભરેલો તમારા સામે આવે અને તમારા સામો વાદ માંડે ને ભલામણા, એ મારી વસ્તી સાહેબ એમ કહેવા મને સેલા ભુવાની મેલડીને એકવાર હૃદયનો ટકોરો કરજો, મઢ હામો લાંબો હાથ કરી. પણ આજે મારા સેલા ભુવા ભલે હાજર ના હોય, પણ મારા ભનુ ભુવા છે ને એ મુઠ્ઠી જાનના દાણા લઈ અને વિદ્યા ભરેલા માણા હામો ઘા કરે બાપ. એ ભલા માણા, એ મુઠ્ઠી જાનના દાણામાંથી એક દાણો છૂટો પડીને માણસ ઉપર પડે. એ મારી વસ્તી સાહેબ એમ કહેવાય, એ મનુષ્ય એ ધરતી ઉપર ડાબો પગ માંડે અને કદાચ હું જમણો માંડવા દઉં ને તો તો જગતમાં હું તમારા વડવા સેલા ભુવાનું એમ કહેવાય કે ગાંડું ધરમ મેલડી મટી જવું ભલા માણા હો. વગાડો. આ મારા જોગરાણા પરિવારની લાડવાઈ મેલડી તારી વાત ના થાય. મારી મેલડી તારા ભરોસે મારું ગાડું હાલે, મારી મેલડી મેલડી મેલડી. એ મારી મેલડી, આજે તો મારા જોગરાણા પરિવારને એમ કહેવાય કે તારા પ્રતાપે લીલા લેર છે બાબો. પણ સાંભળો મારી વસ્તી, હું શેલિયા ભુવાનું ગાંડું ધરમ મેલડી બોલું બાપ, કે જે દાડથી મેં કેરિયા ગામમાં મેલડીએ બેહણું કર્યું છે, એ ભલામણા તન દાડથી મારી વસ્તીને એમ કહેવાય કે દુઃખના પોટલો બાંધીને મેં કારા સમુદ્રમાં મેલડીએ નાખી દીધા હો. અને કદાચ મેં મેલડીએ તમારી આંગળી અને કાંડું પકડ્યું હોય અને કોઈ કાળા માથાનો માનવીને પહોરા હોય તો એકવાર તમારી સામું હાલી તો જુએ. એ ભલામણા, કદાચ તમારા સામું હાલે અને જો તમારા દુશ્મનની આંખોના લોચન જો ખેંચીને લઉં હું મેલડી, એ બાપ તો તો હું જગતમાં કસરા વજાની વસ્તીનું ધરમ મેલડી મટી જવું હો બાપ. બાપો બાપો વગાડો.
હા મારા સેલા ભુવાની કાળી નાગણ મેલડી બાપો બાપો. પણ સાહેબ એમ કહેવાય આજે તો એ વાતને ત્રીસ વર્ષ જેવું થયું છે. મારા સેલા ભુવા એકવાર બોલ્યા હતા કે હે ભલામણા, આવતા નોરતા આવે અને જો તારા ઘરે દીકરો આપું તો માનજે હું શેલિયા ભુવાની ગાંડું ધરમ મેલડી બોલી હતી બાપ હો. અને ભલામણા એ મેલડીના બોલ ઉપર અહીંયા પારણા બંધાયા. આ મારી ઝેરેલી નાગણ મેલડી. પણ સાહેબ એમ કે હું તો ત્યાં સુધી કહું છું નવઘણ રાતડીયા કે કદાચ કોઈને શેર માટેની ખોટ હોય ને બાપ, એ ભલામણા એ કેરિયા ગામના પાથરમાં મારું ગાંડું ઝાડ મેલડી બેઠી છે બાપ સેલા ભુવાની, એના ચરણે વ્યા જાજો. એ ભલામણા મારી મેલડીના ખોરામાં એમ કહેવાય બે આહુડા પાડો અને જો તમારા ઘરે પારણું ના બંધાવે ને જગદંબા, એ દાડે તો મારા સેલા ભુવાની ભક્તિ લાજે બાપ હો. હા મારી ટાઈગર હા. પણ ભલામણ આજે તમારી સેલા ભુવાની મેલડી એ ધરતી ઉપર કાળીનો એકો કહેવાય બાપ હો. એ ભલામણ એ ધારે તો તમને પલવારમાં રાજા બનાવી દે, અને કદાચ મારી મેલડી જો ખીજી જાય ને તમારી ઉપર તો તો સાહેબ એમ કહેવાય તમને ઘેર ઘેર વાટકો લઈને ભીખ મંગાવે ઈ આ મારું ગાંડું ઝાડ મેલડી હો બાપ. બાપો બાપો. એ મારા સેલા ભુવાની ભક્તિની મેલડી ઝેરીલી નાગણ કહેવાય બાપ હો. પણ સાહેબ આજે તો મારા ભનુ ભુવા અને વિઠ્ઠલ પટિયાર કદાચ હવારમાં બોલે અને હાજનો સૂરજ હાથમાં એ પેલા તમારા કામના દસ્તાવેજ કરીને પાછી આવે ઈ આ મારી મેલડી હો. એટલું નહીં, એ ભલામણા એ દુખિયારાના લેખમાં મેઘ મારે અને એના હાથ બહુના લેખ વાંચીને બતાવે ને એ આ મારું જોગરાના પરિવારનું ધર્મ. એ મારી મેલડી તારી વાત ના થાય બાબો. સાહેબ કદાચ જગતમાં કોઈ ના કરે એવું મારી મેલડી કરે અને કોઈ ના આપે ને એવું પાછી મારી મેલડી આપે હો. આજે તો મારા કેરિયા ગામમાં એમ કહેવાય કે સેલા ભુવાની મેલડીના નેજા આભે અડી રહ્યા છે. એ ભલામણા તમે શબ્દ બોલો અને તમારા શબ્દને પકડી લે ઈ આ કાળા કંડિયાની મેલડી હો. હા મારા જોગરાના પરિવારનું મોઘેરું માવતર મેલડી બાપો બાપો. હે મારી મેલડી તને આ નવઘણ રાતડિયાના જાજા જુવાર છે માહો. હે મારી સિંહણ ખમા તને વગાડો. હા મારા સેલા ભુવાની કાળી નાગણ મેલડી બાપો બાપો.